નમસ્કાર ખેડૂત મિત્રો, હું જિજ્ઞેશભાઈ સાકરિયા, નિશાન SEEDS પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદથી. આજે આપણે અ, કચ્છ જિલ્લાની અંદર અ, એક પ્રગતિશીલ ખેડૂતની વાડી પર અ, રાયડાના ફિલ્ડ ઉપર આવીએ છીએ. તારીખ બે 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 હજાર ને પચીસ. તો આજે આપણે આપણે નિશાન કંપનીની હાઇબ્રિડ વેરાયટી ખજાનાનો એક ખેડૂતનો રૂબરૂ અભિપ્રાય જાણીશું. નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર, મનીષભાઈ, ગામ લાખોંદ,
મનીષભાઈ, ગામ? ગામ ગામ લાખોદ, અ, તાલુકો અ, જિલ્લો ભુજ, કચ્છ.
તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
અ, મોબાઈલ નંબર?
નેવું પાંચ પિસ્તાલીસ ચોવીસ નવ ચુમ્માલીસ.
તો મનીષભાઈ, તમારા ખેતરમાં તમે આ વખતે નિશાન કંપનીનો હાઇબ્રીડ રાયડો ખજાના વાવેલો છે, તો એ રાયડો તમને કેવો લાગ્યો?
રાયડો અત્યારે સારો છે,
તો એ રાયડો સારો છે તો તમને શા માટે સારો લાગ્યો છે? ઉગા પછીનો વેજીટેબલ જે ગ્રોથ થવો જોઈએ, ગ્રોથ થયા પછી એની જે નંબર ઓફ સિંગોની સંખ્યા કે ડાળીઓ છે એ તમને કેવી લાગી?
ગાડીઓને સારું છે.
તો તમે આ રાયડો પહેલો વહેલો આ વખતે લગભગ વાવ્યો છે તમારા ખેતરની અંદર, તો તમે આ રાયડો વાવ્યો તો તમને કેવો આમ સારો લાગ્યો?
હા, પહેલી વાર. અત્યારે સારું છે.
અત્યારે અત્યારે હાલની તારીખમાં જે પાકના ટાઈમમાં છે તો અત્યારના સમયગાળા મુજબ આ રાયડો સારો છે.
હા હા,
તો તમે આવતા વર્ષે ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકો આ રાયડાની?
એમ હું ભલામણ કરી શકીએ કે રાયડો સારો છે, એનું ઉત્પાદન.
વાવવા લાયક ઉત્પાદન મળે પછી તમે કહી શકશો કે આ રાયડો વાવવા લાયક છે કે નહીં. તો તમે આવતા વર્ષે ખેડૂતોને વાવવા માટે ભલામણ કરશો ખજાના રાયડો વાવો એવી.
હા.
ઓકે, આભાર.